S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. કપાસનું ઉત્પાદન કરતા ખેડૂતો માટે ગુજરાત સરકાર રાહત પેકેજ જાહેર કરે. કિન્નરોના અધિકાર માટે વેલ્ફેર બોર્ડ રચવા માંગણી. અમદાવાદમાં પાંચમી ફેબ્રુઆરીએ Mister Gujarat State Body Building સ્પર્ધાનું આયોજન. એનઆઈડીના વિદ્યાર્થીઓ માટે the Young India Fellowship Programme. સમાચાર જોઈએ વિગતવાર. મહારાષ્ટ્ર સરકારે કપાસ ઉગાડતા ખેડૂતો માટે રૂપિયા બે હજાર કરોડની આર્થિક સહાયની જાહેરાત કરી છે. સમગ્ર દેશમાં ગુજરાત અને મહારાષ્ટ્ર એ બે રાજ્યો કપાસ ઉગાડવામાં અગ્રેસર છે. ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલે માંગણી કરી છે કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રીએ જે રીતે ખેડૂતોના લાભ માટે પેકેજ જાહેર કર્યું છે તે જ રીતે ગુજરાતના મુખ્યમંત્રીએ પણ ગુજરાતના કપાસ, બટેટા અને અનાજના ખેડૂતો માટે ખાસ પેકેજ તાત્કાલિક જાહેર કરવું જોઈએ. કપાસ ઉપરાંત સોયાબીન અને અનાજનું ઉત્પાદન કરતા ખેડૂતો માટે પણ રાહતની જાહેરાત મહારાષ્ટ્ર સરકારે કરી છે. ગુજરાતમાં કપાસ, બટેટા અને અનાજ ઉગાડતા ખેડૂતોને આ વર્ષે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. વરસાદ અને હવામાનની પ્રતિકૂળતા તથા ઉત્પાદન ખર્ચમાં અનેક ગણો વધારો થયા પછી વેચાણ કિંમત પૂરતી મળતી નથી. કેન્દ્ર સરકારે કપાસની નિકાસ માટે સંપૂર્ણ છૂટ આપી હોવા છતાં કપાસના ભાવ ઉચકાતા નથી. મહારાષ્ટ્રની કોંગ્રેસ સરકારે ખેડૂતોની ચિંતા કરીને બે હજાર કરોડ રૂપિયા ખેડૂતો માટેના પેકેજની જાહેરાત કરતા મહારાષ્ટ્ર ખેડૂતોને રાહત પ્રાપ્ત થઈ છે. તે જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કરવું જોઈએ અને કપાસ, બટેટા અને અનાજનું ઉત્પાદન કરતા ખેડૂતોને મદદરૂપ થવું જોઈએ. બટેટા પકવતા ખેડૂતોની પારાવાર મુશ્કેલીઓ ઊભી થઈ છે, ત્યારે તાત્કાલિક ગુજરાત સરકાર કપાસ, બટેટા અને અનાજના ઉત્પાદન કરતા ખેડૂતો માટે પેકેજ જાહેર કરે. ગુજરાત કોંગ્રેસનું કિસાન સેલ ખેડૂતોના પ્રશ્નો માટે છવ્વીસમી ડિસેમ્બરે તમામ તાલુકા મથકો પર ખેડૂતોની રેલી કાઢીને જે તાલુકા મામલતદારોને આવેદનપત્ર આપશે.
ગુજરાતની સરકારોએ પણ માર્કેટ ઇન્ટરવેન્શન કર્યા છે, પેકેજ આપ્યા છે. મહારાષ્ટ્ર પેટર્ન ઉપર પેકેજની જાહેરાત કરે.
કિન્નર સમાજના પ્રશ્નો અને અધિકારોના મુદ્દે ગુજરાત રાજ્યના કિન્નરો અંગેની એક જાહેર સુનાવણી અમદાવાદમાં યોજાઈ. અમદાવાદ, વડોદરા, સુરત સહિત રાજ્યના વિવિધ શહેરોમાંથી આવેલા કિન્નરો દ્વારા પોતાની સમસ્યાઓ અંગે રજૂઆત કરાઈ. તેમની રજૂઆતના તમામ મુદ્દાઓની નોંધ કરી એક ક્રાફ્ટ તૈયાર કરવામાં આવશે. કિન્નર સમાજના ઉત્કર્ષ માટે વેલફેર બોર્ડની રચના અને તેમના સામાજિક સ્વીકાર માટેની મુખ્ય માંગણીઓ કરવામાં આવી છે.
आज का जो पब्लिक हियरिंग हुआ है, ये खास करके ट्रांसजेंडर्स और हिजड़ा समाज के साथ में जो भेदभाव हो रहे हैं उसके लिए क्या क्या मुद्दों पे बातचीत जरूरी हमको लगी, उस पे आज चर्चा हुई। और इसमें खास करके ये निकल के आया कि जहाँ पे मेडिकल के, के तरह से कि जहाँ पे लोगों को मेडिकल ट्रीटमेंट नहीं मिल रही है, हेल्थ इश्यूज है, लीगल इश्यूज है, जहाँ पे पुलिस के साथ अत्याचार हो रहे हैं, वो सब काफ़ी केसेस उभर के आए हैं और कम्युनिटी की तरफ से हमको काफ़ी कुछ जानने को मिला है। तो इन सब चीज़ों को लेके जूरी की तरफ से कुछ ऐसे सुझाव दिए गए हैं जो कि आगे जाके और इस समाज को किस तरह से इन तकलीफों से हम दूर कर सकेंगे, उसका एक प्रयत्न आज किया गया है।
ઓગણીસો છેતાલીસમાં સ્થાપિત International Federation of Body Building and Fitness દ્વારા વિશ્વના એકસો એંસીથી વધુ દેશોમાં બોડી બિલ્ડિંગ અને ફિટનેસ પ્રવૃત્તિઓની સ્પર્ધાઓ દર વર્ષે યોજાય છે. રાજ્યની બોડી બિલ્ડિંગ પ્રવૃત્તિઓની ઓફિસીસ અને સંસ્થાઓ ગુજરાત સરકાર અને ગુજરાત સ્ટેટ ઓલિમ્પિક એસોસિએશન દ્વારા માન્ય સંસ્થા ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડર એસોસિએશન ઓગણીસો સિત્યોતેરથી દર વર્ષે નિયમિત સિનિયર, માસ્ટર્સ અને ફિઝિકલી હેન્ડીકેપ મિસ્ટર ગુજરાત સ્પર્ધાઓનું આયોજન કરે છે. વર્ષ બે હજાર અગિયાર બારની મિસ્ટર ગુજરાત એકત્રીસમી સ્ટેટ બોડી બિલ્ડર સ્પર્ધા પાંચ ફેબ્રુઆરી બે હજાર બારના રોજ અમદાવાદ ખાતે યોજાશે. આ સ્પર્ધાના આયોજક તરીકે અમદાવાદ ગુજરાતની હેલ્થ અને ફિટનેસ પ્રવૃત્તિઓના વિકાસ કરતી સંસ્થા Parsana Fitness and Gyms and Gyms Aerobics Fitness Association રહેશે.
અને સારામાં સારું ફિઝિક ધરાવે છે એ આપણે જોયું હશે. તો આવા લોકોને પણ અમે બહાર કાઢવા માંગીએ છીએ. ગુજરાતમાં જેટલા બી નાની મોટી ગેમ ચાલે છે, એમાં જે સ્ટેટ લેવલે રમેલા હોય, ઇન્ટરનેશનલ રમેલા હોય, જે ગરીબ હોય, જેને પોસાય એવું ના હોય, એ લોકોને પણ હું સહાય કરવા માંગુ છું.
અમદાવાદની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના વિદ્યાર્થીઓ માટે the young India fellowship પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ફેલોશિપની ફેલોશિપની બીજી બેન્ચમાં એનઆઈડીના વિદ્યાર્થીઓ અરજી કરી શકશે. આ બેન્ચ માટે મે બે હજાર બારથી શરૂ થશે, જેમાં પચાસ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની ફી લીધા વિના અભ્યાસની તક મળશે. આ તમામ વિદ્યાર્થીઓ પોતાની પસંદગીના વિષય પર કામ કરી શકશે. આ ફેલોશિપ પ્રોગ્રામમાં ઉચ્ચ કક્ષાના ફેકલ્ટી પોતાની સેવા આપશે. આ પ્રોજેક્ટનો હેતુ વિદ્યાર્થીઓને તેમના પસંદગીના વિષયમાં વધારે રુચિ અને ટેલેન્ટ ખીલી શકે તે માટેનો છે.
ये एक संस्थान है यंग इंडिया फेलोशिप, जो यूनिवर्सिटी ऑफ पेंसिल्वेनिया के साथ मिलकर के भारत के पूरे आ, संस्थानों से, विभिन्न डिसिप्लिन से पचास मेधावी छात्रों का चयन करती है और उनको आ, मुफ्त प्रशिक्षण देती है एक वर्ष का। मल्टी डिसिप्लिनरी विभिन्न विषयों की पढ़ाई होती है, साथ ही साथ वो अपने चुने हुए रुचि के विषय पर काम करते हैं ज़मीनी क्षेत्र में। तो उद्देश्य इस संस्थान यंग इंडिया फेलोशिप का है कि शिक्षा पढ़ाई के लिए नहीं, स्वयं के विकास के लिए हो, ताकि जो भी व्यक्ति हो वो समाज के उत्थान में योगदान दे सके।
આપ નિહાળી રહ્યા હતા S live web channel.